આજની આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત આપ સૌ પત્રકાર મિત્રો, લાલજીભાઈ, રાજદીપભાઈ, હિતેશભાઈ, નિદતભાઈ, મિત્રો, આપ સૌ જાણીએ આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર દસ ઓગસ્ટ બે હજાર વીસના દિવસે પ્રધાનમંત્રી પાક વીમા યોજના જે બંધ થઈ અને આ યોજના બંધ થવાના કારણે ગુજરાતનો ખેડૂત માત્ર રામ ભરોસે અને સરકારની સહાય અને પેકેજો આધારિત થઈ ગયો છે. આ પાક વીમા યોજના જ્યારે ચાલુ હતી ત્યારે ખેડૂતોને એક પાક વીમો જે છે એ પોતાનો હક અધિકારનો પાક વીમો સરકાર ન આપે, ખાનગી કંપનીઓ ન આપે તો વીમા કંપનીઓ સામે હાઈકોર્ટમાં જઈને પણ પાક વીમો ખેડૂતો મેળવી શકતા હતા. પણ હવે માત્ર ને માત્ર સરકાર આધારિત, સરકારની સહાય આધારિત થઈ ગયા છે. બે હજાર વીસ પછી તમે તમને બધાયને ખબર છે કે જેવી રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ અને વાવાઝોડુંની પરિસ્થિતિનો સામનો ખેડૂતોએ કર્યો છે, એમાં એ ખાસ જુનાગઢની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ, જામનગરમાં અતિવૃષ્ટિ બે હજાર બાવીસમાં થઈ, છેલ્લે જે કમોસમી વરસાદ ગયા વર્ષે ઓક્ટોબરમાં થયો, ગયા વર્ષની જુલાઈ અને ઓગસ્ટની અતિવૃષ્ટિ, ત્યાર પછી માર્ચની કમોસમી વરસાદ અને અત્યારે આ વર્ષની અંદર સપ્ટેમ્બરમાં જે અતિવૃષ્ટિ થઈ અને અત્યારે જે કમોસમી વરસાદ થયો છે, છેલ્લી સાત સિઝનોએ ખેડૂતોની કમર તોડી નાખી છે અને એની સામે સરકાર છે એ પેકેજોની માત્ર જાહેરાતો કરે છે, આપતી કંઈ નથી. એનું ઉદાહરણ હું તમને આપું કે ગયા વર્ષે જુલાઈ અને ઓગસ્ટનું, જુલાઈનું ત્રણ લાખ ઓગણીસ હજાર કરોડ અને ઓગસ્ટનું સોરી ત્રણ લાખ ત્રણ હજાર ઓગણીસ કરોડ અને ત્રણસો ઓગણીસ કરોડ અને ઓગસ્ટનું એક હજાર ચારસો ને પચાસ કરોડ એમ મળી અને સત્તરસો ને ઓગણસિત્તેર કરોડનું જે પેકેજ જાહેર કર્યું એની સામે પાંચસો કરોડે ચૂકવા નથી. ગયા વર્ષના કમોસમી વરસાદ જે થયો એની એક વર્ષ આજે પૂરું થયું છે, પણ તેમ છતાંય એક રાતી પાઈ પણ ખેડૂતને મળી નથી. સપ્ટેમ્બર મહિનાની જે વરસાદ થયો આ વર્ષે એમાં વાવ, થરાદ અને સુઈગામમાં ત્રણ દિવસમાં સો એ સો ટકા આખી મોસમનો વરસાદ થયો, પણ હજી સુધી એક રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી. ત્યારે સરકાર પાસેથી જાહેરાતોની અમારે અપેક્ષા નથી. સરકારના જે સહાયના પેકેજના રૂપકડા નાટકો સરકાર કરે છે, આ નાટકો જોતા નથી. અત્યારે ગુજરાતનો ખેડૂત એકી અવાજે એકી સુરે એક જ વાત કરે છે કે જેવી રીતે આ સરકારે ઉદ્યોગપતિઓના સોળ પોઈન્ટ બત્રીસ લાખ કરોડ રૂપિયા માફ કર્યા, આઠ પોઈન્ટ પંચોતેર લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા, જો પાંચ પચીસ ઉદ્યોગપતિઓના ચોવીસ પોઈન્ટ પંચોતેર લાખ કરોડ રૂપિયા સરકાર માફ કરી શકતી હોય તો સમગ્ર ગુજરાતના છપ્પન લાખ ખેડૂતોનું દેવું માત્ર છન્નું હજાર કરોડ છે. તો જો ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ માફ થતા હોય તો ખેડૂતોના માત્ર છન્નું હજાર કરોડ રૂપિયા છે, આ સરકાર માફ કરે. એકી માંગ સાથે અત્યારે ગુજરાતનો ખેડૂત, આજે તમે સોશિયલ મીડિયામાં જોશો તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરો. એ instagram હોય, twitter હોય કે facebook હોય, socialmedia ઉપર આજે દેવ આ દેવા માફીનો ટ્રેન્ડ ચાલે છે. તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવે છે, ખેડૂતો એકી માંગ કરે છે. કોઈ પચીસ પચાસ હજાર હેક્ટરે આપવાની જે વાતું કરે છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ભ્રમિત કરે છે. જ્યારે આખા ગુજરાતના ખેડૂતોની એક માંગ હોય કે ખેડૂતોનું દેવું માફ કરો, દેવું માફ કરો, દેવું માફ કરો, આના સિવાય બીજી કોઈ વાત ન હોય. ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન થયું છે, છ તારીખથી સોમનાથ ભગવાન દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશના શરણે જઈ અને પ્રાર્થના કરશું કે આ જે ખેડૂતો માટે મરેલી સરકાર છે એની આત્મામાં ક્યાંક ભગવાન દ્વારકાધીશ જ્યોત પ્રગટાવે. આ યાત્રા બાબતે વિસ્તૃત માહિતી હું લાલજીભાઈને વિનંતી કરું કે તેઓ આ યાત્રાની આખી વિસ્તૃત માહિતી આપે. લાલજીભાઈ દેસાઈ.